દર્શક મિત્રો, વિદેશ ફરવા જવા ઇચ્છુક ભારતીયો માટે થાઇલેન્ડ અને દુબઈ સસ્તામાં સિદ્ધપુરની યાત્રા જેવું છે. ખાસ કરીને થાઇલેન્ડ ત્યાંના કલ્ચર અને નાઇટ લાઈફના કારણે લોકોને આકર્ષે છે. જોકે આ વખતે થાઇલેન્ડ પોતાને ગ્લેમરસ નાઇટ લાઈફ માટે નહીં પણ અન્ય કારણથી ચર્ચામાં આવ્યું છે. એક વીડિયો viral થયો છે જેમાં ભારતીય વ્યક્તિને ટ્રાન્સજેન્ડરનું ગ્રુપ માર મારી રહ્યું છે. આ વીડિયો viral થતાં જ થાઇલેન્ડની નાઇટ લાઈફ, લેડી બોય અને ત્યાં થતી છેતરપિંડી અંગે ચર્ચા શરૂ થઈ છે. થોડા દિવસ પહેલાં જ ભારતીય વ્યક્તિને માર મારતો હોવાનો વીડિયો viral થયો હતો. તે પતાયાના બીચ રોડ પરનો છે. આ ભારતીય ટુરિસ્ટ એક બારમાં બેઠા હતા. તેમની અને ટ્રાન્સજેન્ડર વચ્ચે બારમાં સાથે બેસવાની ડીલ થઈ હશે. અંદાજે અડધો કલાક સાથે બેઠા અને પછી ઓચિંતા ત્યાંથી નીકળી ગયા. ત્યારે ટ્રાન્સજેન્ડરે રૂપિયા માગ્યા. ભારતીય ટુરિસ્ટે રૂપિયા આપવાનો ઇનકાર કર્યો હશે અને જેના પછી બોલાચાલી થઈ અને ટ્રાન્સજેન્ડરનું ગ્રુપ એકત્રિત થયું. પહેલાં તો ટુરિસ્ટની આંખમાં સ્પ્રે છાંટ્યા અને પછી એકત્રિત થઈને તેને માર માર્યો. પતાયાના બીચ રોડ પર આવી ઘટનાઓ તો સામાન્ય છે અને દરરોજ બનતી રહેતી હોય છે. બીચ રોડ પર જેને ઓળખતા ન હોય તો તેની સાથે વાત ન કરો, કેમ કે અહીં અમુક પ્રકારની છેતરપિંડી થાય છે. કોઈ ટુરિસ્ટ બીચ રોડ પર જાય એટલે એમને ખબર પડી જાય કે આ નવો આવ્યો છે. જે ટુરિસ્ટ રેગ્યુલર આવે છે એ બીચ રોડ પર આંટો મારવા પણ નથી જતા. એ બધા ટ્રાન્સજેન્ડર સાથે જ ઊભા હોય છે અને તેમની યુનિટી હોય છે. ટ્રાન્સજેન્ડર દ્વારા થતી પ્રવૃત્તિઓ થાઇલેન્ડમાં ગેરકાયદેસર છે, પણ એ નિયમોને મળીએ ચડાવી દીધા છે. આ બધી જ પ્રવૃત્તિઓ થાઇલેન્ડની સરકાર અને પોલીસની રેમ નજર હેઠળ ચાલે છે. થાઇલેન્ડમાં સ્પા મસાજના નામે જ છેતરપિંડી થાય છે તેવું નથી, રોકાણ, હોટલ સર્વિસ જેવા અનેક સ્કેમ પણ થાય છે.